અશ્વની કુમાર રોડ પરના સ્વામિનારાયણ ચાર રસ્તા નજીક શાકભાજી અને ફ્રૂટની લારી લગાવી રોજગારી મેળવનારા શ્રમજીવીઓએ આજે દબાણ ખાતાનો સખત વિરોધ કરી રોડ પર આવી જવા પામ્યા હતા. નાના વેપારીઓએ દબાણ ખાતાના વાહનો આગળ સૂઈ જઈ વિરોધ કરતા ઉપલી અધિકારીઓ અને મેયર સહિતના સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ પણ દોડતા થઈ જવા પામ્યા હતા. હાલમાં દેશમાં મોંઘવારી આસમાને છે, ત્યારે આટલી મોંઘવારીમાં પણ પસીનો પાડી 2 રૂપિયા કમાઈને ઘર ચલાવતા શ્રમજીવીઓના જ પાલિકાને દબાણ દેખાય છે. અશ્વની કુમાર રુસ્તમબાગ સ્વામિનારાયણ મંદિર નજીક જાહેરમાં શાકભાજી અને ફ્રૂટની લારી લગાડતા શ્રમજીવીઓને પાલિકાનું દબાણ ખાતું વારંવાર હેરાન કરતું આવ્યું છે. લારી ઉપાડી જવી, માલ સામાન રોડ પર ફેંકી દેવો, નહીતર જમા લઈ લેશું તેવી બાબતોથી કંટાળી ગયેલા શ્રમજીવીઓએ આજે પાલિકા સામે મેદાનમાં ઉતરી પડ્યા હતા. રોજ કમાઈને રોજ ખાવાવાળા ગરીબોએ આજે આવેલા પાલિકાના દબાણ ખાતાના વાહનો સામે સૂઈ વિરોધ નોંધાવ્યો હતો. અમારી લાશ પરથી વાહન લઈ જાઓ, પછી અમારો સામાન લેજો કહી ભારે હોબાળો મચાવ્યો હતો. શ્રમજીવીઓનો રોષ જોઈ પાલિકાના મેયર અને સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ સહિતના અધિકારીઓ દોડતા થઈ જવા પામ્યા હતા. લોકોએ કહ્યું હતું કે હવે ગરીબોને પાલિકાની સત્તા પાંખના પદાધિકારીઓને સહિત તમામને ચોપડી આપ્યું છે કે ભલે આજે સામાન લઈ જાઓ અને અમને ભિખારી બનાવો, કાલે વોટ માંગવા આવજો, પછી તમને કેવા ભિખારી બનાવીએ એ જોજો. બસ આ સાંભળી સત્તાધારી પક્ષના પદાધિકારીઓના પગ તળિયેથી જમીન સરકી જતા ચાલી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.